નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ સૌથી મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અચાનક પદેથી આપી દીધું રાજીનામું અને હવે જવું પડશે જેલમાં. ગુજરાત કમલમમાં તાત્કાલિક બેઠક અને ભાજપમાં થયો ભડકો. પીએમ મોદી પણ ગુજરાતમાં અને મંત્રીમંડળમાં ફેરફારને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદીને thank યુનો મેસેજ. યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કીએ સ્વતંત્રતા દિવસની શુભકામના માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો છે. તેમણે રશિયા સાથેના યુદ્ધનો અંત લાવવામાં ભારતના યોગદાન પર વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં ઝેલેન્સ્કીએ જણાવ્યું કે યુક્રેન ભારતના શાંતિ અને સંવાદ પ્રત્યેના સમર્પણની પ્રશંસા કરે છે. ભારતના વ્યૂહાત્મક નિર્ણયો યુરોપ અને હિન્દ પેસિફિકની સુરક્ષાના અંદર વધારો કરશે. હવે દેશના વડાપ્રધાન પણ ગુજરાતમાં. પીએમ મોદી અમદાવાદમાં સભા ગજવશે ત્યારે સભા મંડપમાં બેઠેલા લોકો મોદીની તસવીરો લઈને આવ્યા છે, જેમાંથી એક વ્યક્તિના હાથમાં પીએમ મોદીની તસવીર હતી, જેમાં લખેલું હતું કે પ્રભુ આવી રહ્યા છે. ખાસ તો મિત્રો એ છે કે પીએમ મોદીના આગમનને લઈને લોકોમાં ઉત્સાહ ભારે જોવા મળી રહ્યો હતો. રોડ શો પહેલા હજારોની સંખ્યામાં લોકો રોડ શોની સાઈડમાં ઊભી પડ્યા છે. પીએમ મોદીનું સ્વાગત કરવા લોકો અત્યારે રોડની સાઈડમાં પર રાહ જોઈને ઊભેલા જોવા મળ્યા છે. એટલું જ નહીં મિત્રો, હવે મુખ્યમંત્રીએ વડાપ્રધાન પર કર્યા આકરા પ્રહાર. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા છે, જ્યાં તેમણે વડાપ્રધાનની ચોર ટિપ્પણીને લઈને બંગાળના લોકો અને તેની ખુરશીનું અપમાન ગણાવ્યું છે. તેમણે કહ્યું કે તેઓ વડાપ્રધાનની ખુરશીનું સન્માન કરે છે અને તેમની પાસેથી આવી જ અપેક્ષા રાખે છે. મમતાએ આરોપ લગાવ્યો છે કે કેન્દ્ર સરકારે રાજ્યનું ફંડ રોકી દીધું છે અને જેને લીધે રાજ્યના ખજાના પર બોજ વધ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો પશ્ચિમ બંગાળમાં વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપને મોટી રાજકીય સફળતા મળી છે. નંદીગ્રામ સહકારી સોસાયટીની ચૂંટણીમાં ભાજપ સમર્પિત ઉમેદવારોની બધી જ એટલે કે 12 બેઠક પર જીત મેળવી છે અને ટીએમસીને તેમણે પાછળ છોડ્યું છે. આ જીતથી કાર્યક્રમમાં હવે હવે ઉત્સાહ વધ્યો છે. પરિણામ જાહેર થયા પછી ભાજપ અને ટીએમસીના કાર્યકર્તાઓ વચ્ચે તણાવ ઊભો થયો છે અને પરિસ્થિતિને કાબુ લેવા માટે પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યું છે.
હવે ગુજરાતમાં લગ્નને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગુજરાતમાં પ્રેમ લગ્નને લઈને ચાલી રહેલી ચર્ચા વચ્ચે મહેસાણામાં 30 ઓગસ્ટના રોજ મહારેલી યોજાશે. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે પ્રેમ લગ્નનો મુદ્દો રાજ્ય અને દેશમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, તેની મનોમંથનની જરૂર છે. આ મુદ્દે તેણે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે. ઇટાલિયાએ ભારપૂર્વક સરકારને ચિંતન કરી કાયદાકીય સુધારો લાવવા માટે અપીલ પણ કરી છે અને રેલીનો હેતુ સરકારને ધ્યાન દોરવા માટેનો છે. ત્યારબાદ નવા કાયદાને લઈને મંત્રીમંડળમાં ઊભો થયો મતભેદ. વડાપ્રધાન, મુખ્યમંત્રી અને મંત્રીઓનું પદ છીનવી લેવાની જોગવાઈ ધરાવતા બિલ મુદ્દે વિપક્ષના ઇન્ડિયા ગઠબંધનમાં આંતરિક મતભેદ ઊભા આવ્યા છે. સંસદના બિલનો વિરોધ કરનારા કોંગ્રેસ, ટીએમસી અને આમ આદમી પાર્ટી સાથી પક્ષો હવે બિલ પર ચર્ચા માટે બનેલી સંસદીય સમિતિમાં સામેલ થવા માટે વિરોધાભાસી વલણ અપનાવી રહ્યા છે. વિપક્ષના આંતરિક ડખ્ખાને કારણે ભાજપની સ્થિતિ હવે મજબૂત જણાઈ રહી છે. ત્યારબાદ ગુજરાતમાં એમએલએની નારાજગી બાદ હવે સરકારનું મોટું ફરમાન. ગુજરાતમાં સરકારી અધિકારીઓ દ્વારા કામ ન થતા અને ફોનનો જવાબ ન મળતા ખુદ ભાજપના ધારાસભ્યોએ નારાજગી વ્યક્ત કરી છે. હાર્દિક પટેલ અને હીરાભાઈ સોલંકી જેવા ધારાસભ્યોએ જાહેરમાં સરકાર સામે સવાલ ઉઠાવ્યા હતા. આ પરિસ્થિતિને જોતા સરકારે એક નવું ફરમાન જારી કરીને અધિકારીઓને ધારાસભ્યના કામોને પ્રાધાન્ય આપવા અને મુલાકાત સમયે ફરજિયાત હાજર રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, હવે ભાજપમાં થયો મોટો ભડકો. કપડવંજ કઠલાલના પૂર્વ એમએલએ અને ભાજપના વરિષ્ઠ નેતા કનુભાઈ ડાભીએ પોતાના પત્રમાં પાર્ટી અંદર અવગણના થતી હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે કહ્યું કે જૂથવાદને કારણે તેના પદની ગરિમા જળવાતી નથી અને વિકાસ કાર્યોમાં પણ સંકલન મળતું નથી. કોંગ્રેસમાંથી આવેલા લોકોને પ્રાધાન્ય મળતું હોવાની જણાવી તેને જૂના કાર્યકર્તાની અવગણના થતી નિરાશા વ્યક્ત કરી છે. આ પત્ર ખેડા જિલ્લાના મહુધા વિધાનસભાના એક ગ્રુપમાં વાયરલ થઈ રહ્યો છે. હવે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આપ્યું સૌથી મોટું નિવેદન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વિપક્ષ પર તીખો પ્રહાર કરતા જણાવ્યું કે કેટલાક લોકો જેલમાંથી સરકાર ચલાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે જો વિપક્ષના નેતાઓ જેલમાં જશે તો તેઓ જેલને જ સીએમ અથવા તો પીએમ હાઉસ બનાવવા માંગે છે. શાહે સ્પષ્ટ કર્યું છે કે આ વિચાર અયોગ્ય છે અને લોકશાહી પર પ્રશ્ન ઊભો કરે છે. બહુમતીના નિયમમાં ફેરફાર નહીં થાય અને જામીન પર છૂટ્યા પછી તેઓ ફરી શપથ લઈ શકે છે. આગળના મોટા રાજકારણ સમાચાર અને ભાજપના નેતાની થઈ ધરપકડ અને પોલીસ લઈ ગઈ ઢસડીને. ઉત્તર પ્રદેશના બલિયામાં વીજળી વિભાગના એન્જિનિયરને માર મારવાના કેસમાં ભાજપના નેતા મુન્ના બહાદુર સિંહની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે તેને મેડિકલ તપાસ માટે હોસ્પિટલ લઈ ગઈ છે, જ્યાં તેમણે પોલીસ વાહનમાં બેસવાનો ઇનકાર કર્યો હતો. આ સમયે તેના સમર્થકોએ પણ હોબાળો મચાવ્યો હતો. આખરે પોલીસે તેને બળજબરીપૂર્વક ઢસડીને વાહનમાં બેસાડ્યા હતા.
ગુજરાતમાં રાજકીય મોટી ઉથલપાથલને લઈને આવ્યા મહત્વના સમાચાર અને મંત્રીમંડળમાં ફેરફારની શક્યતા. રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણ અને ફેરફારને લઈને આજે ગાંધીનગરમાં સાંજે 5 વાગે કેબિનેટ બેઠક યોજાશે. આવતીકાલે રજા હોવાને કારણે આ બેઠક આજે બોલાવવામાં આવી છે. એવી અટકળો ચાલી રહી છે કે આ બેઠક કેટલાક મંત્રીઓ માટે છેલ્લી સાબિત થઈ શકે છે, કારણ આગામી 6 સપ્ટેમ્બર પહેલા નવા મંત્રીમંડળની જાહેરાત થવાની સંભાવના છે. 5થી 6 મંત્રીઓને જવાબદારીમાંથી મુક્ત પણ કરી શકાય છે. હવે દેશના ગૃહમંત્રી અમિત શાહ થયા લાલઘુમ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજકીય અને સામાજિક નૈતિકતાના સ્તરમાં ઘટાડા પર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે પહેલાના સમયમાં અડવાણી જેવા નેતાઓ આરોપ લાગતા જ રાજીનામું આપતા હતા અને નિર્દોષ સાબિત થયા બાદ પાછા ફરતા હતા. હવે દિલ્હી અને તમિલનાડુના મુખ્યમંત્રી અને મંત્રીઓ આરોપો છતાં રાજીનામું આપતા નથી, જે રાજકીય નૈતિકનું સ્તર ગગડી ગયું હોવાનું દર્શાવી રહ્યા છે. ત્યારબાદ ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ અને સીઆર પાટીલે કર્યો ઇશારો. પીએમ મોદી 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા હતા. તેમના આગમન પહેલા કમલમ ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન પાટીલે મંત્રીમંડળને ટૂંક સમયમાં વિસ્તરણના સંકેતો આપ્યા અને કહ્યું કે સ્થાન મેળવનાર નસીબદાર હશે. તેમણે સૂચવ્યું છે કે ટૂંક સમયમાં જ નવા પ્રદેશ અધ્યક્ષની પણ નિમણૂક થઈ શકે છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર. ગૃહમંત્રી અમિત શાહે એક ઇન્ટરવ્યૂ દરમિયાન ભાજપ શાસિત રાજ્યોમાં ભ્રષ્ટાચારના વિપક્ષના આરોપો પર મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે જો કોઈ મંત્રી કે મુખ્યમંત્રી ભ્રષ્ટાચારનો આરોપ હોય અને કોઈપણ વ્યક્તિ સીધી કોર્ટમાં જઈને એફઆઈઆર નોંધાવવાની વિનંતી કરે છે, તો શાહે યુપીએના શાસનના ઉલ્લેખ કરતા કહ્યું કે તે સમયે કોર્ટના આદેશ પર સીબીઆઈ તપાસ થતી અને લોકો અનેક રીતે પકડાતા હતા. આગળના મોટા રાજકારણ સમાચાર અને ગુજરાતના કમલમમાં તાત્કાલિક મળી બેઠક. ગાંધીનગરના કમલમ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ પૂર્વે ભાજપની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ અને સંગઠન મહામંત્રી રત્નાકરની આગેવાનીમાં થયેલી આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની સેવા પખવાડિયા તરીકેની ઉજવણી અંગેની ચર્ચા થઈ હતી. રાજ્યના તમામ ધારાસભ્યો હવે બેઠકમાં હાજર રહ્યા હતા. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અચાનક આપી દીધું હતું રાજીનામું. ગૃહમંત્રી અમિત શાહે વિપક્ષ પર પલટવાર કરતા કહ્યું કે મને નૈતિકતાનો પાઠ ભણાવતા પહેલા મારા પોતાના ઉદાહરણ જુઓ. તેમણે કહ્યું કે જ્યારે સીબીઆઈએ મને સમન્સ પાઠવ્યો ત્યારે બીજા દિવસે મેં ગુજરાતના ગૃહમંત્રી પદેથી રાજીનામું આપી દીધું હતું. મારા પરના તમામ આરોપો સંપૂર્ણપણે રદ ન થાય ત્યાં સુધી મેં કોઈપણ બંધારણીય પદની શપથ પણ લીધી ન હતી.
ત્યારબાદ ભ્રષ્ટાચાર કરશો તો જવું પડશે જેલમાં, અમિત શાહે આપ્યું મોટું નિવેદન. ગૃહમંત્રી અમિત શાહે ભ્રષ્ટાચારના આરોપોનો સામનો કરી રહેલા નેતાઓને સ્પષ્ટ ચેતવણી આપી છે અને તેમણે કહ્યું કે જો તમે ભ્રષ્ટાચારમાં ડૂબેલા હશો તો તમારી ધરપકડ કરવામાં આવશે અને તમારે જેલમાં પણ જવું પડશે, પદ પરથી રાજીનામું પણ આપવું પડશે. જો કે તેમણે ઉમેર્યું કે ત્યારબાદ જામીન મળ્યા પછી તમે ફરીથી પણ પદભાર સંભાળી શકો છો. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ થયા ખૂબ જ દુઃખી. જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં માતા વૈષ્ણોદેવીના માર્ગ પર થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક વધીને 33 થયો છે, જ્યારે 20 લોકો ઇજાગ્રસ્ત થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દુઃખદ ઘટના પર શોક વ્યક્ત કર્યો છે અને શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી છે. ભારે વરસાદ અને પૂરને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. એનડીઆરએફ અને આર્મી સહિતની ટીમો દ્વારા રાહત અને બચાવ કામગીરી હજુ ચાલુ જ છે.